बोलो कृष्ण कन्हैया लाल की जय हे गढ़पण गढ़पण क्या थी है वो गढ़पण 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 कबर बिना नुया भी जाए गडपान कोने मेलू गडपान क्या थी ए वो गडपान कोने मेलू गडपान क्या थी ए वो गडपान आंखें देखाए नहीं काने संभड़ाए नहीं आंखें देखाय नहीं काने संभड़ाए नहीं लाकड़ी न टेके चलाए गडपान क्या थी ए वो गडपान कोने मेलू गडपान गडपान ગઢપણ ક્યાંથી એવું ગઢ પણ મંદિર જવાય નહીં કીર્તન ગવાય નહીં મંદિર જવાય નહીં કીર્તન ગવાય નહીં દાઢી માગ થાય ગઢ પણ ડગ માગ થાય ગઢ પાણ ક્યાંથી કોને કોનેડ પાણ ગઢ પાણ ક્યાંથી ગડ પાણ નીચે સુવાય નહીં ગાડલું મંગાય નહીં નીચે સુવાય નહીં ગાડલું મંગાય નહીં કો

એવું ગઢપણ કોને મેલુ ગઢપણ ક્યાંથી એવું ગઢપણ કોને મેલુ ગઢપણ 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 ક્યાંથી એવું ગઢપણ દીકરાના દીકરા મારે મને ઠીકરા દીકરાના દીકરા મારે મને ઠીકરા વાવરું ને ગાય ના કેવાય ગઢપણ પણ ક્યાંથી આવ્યું ગઢપણ કોને મેલું ગઢપણ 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 ક્યાંથી આવ્યું ગઢપણ એ રૂપિયા ગણા છે બેંકમાં પડ્યા છે રૂપિયા ગણા છે બેંકમાં પડ્યા છે સાવી વારું નિવાસ ગઢપણ છે थी में गड़ पान, गड़ पान, गड़ पान, क्या थी आयु गडपण मेलू गड पण गडपण गडप क्या थी आयू गडपण दीकरबू बोले मने मेणला दीकर नी बाबू बोले मने मेणला डोजी ठाठरी जाए गडपण कने मिलू गडप क्या थी